D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરમાં ગણેશ ઉત્સવને લઈને તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. ડભોઈના રંગ ઉપવન સામે આવેલ એપીએમસીના મેદાનમાં મંડપો બાંધીને શ્રીજીની મૂર્તિઓ વેચાણ અર્થે મૂકવામાં આવેલી છે. મંડપ ડેકોરેશન સાથે સાઉન્ડ સિસ્ટમ પણ યુવક મંડળો દ્વારા બુક કરાવી પોતાના સ્થાપના સ્થળે ગોઠવી દેવાની તૈયારીમાં લોકો લાગી ગયેલા જોવા મળી રહ્યા છે. ડભોઈ પંથકમાં મેઘરાજાએ સમયાંતરે વરસવાનું ચાલુ રાખતા શ્રીજી મહોત્સવના આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. તેમ છતાં આયોજકો દ્વારા ડભોઈ પંથકમાં દસ દિવસ માટે દુંદાળા દેવ આતિથ્ય માણશે. ડભોઈ નગર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી ગણેશ ભક્તો શ્રીજીની પ્રતિમાને લેવા માટે એપીએમસી ગ્રાઉન્ડ પર આવી રહ્યા હતા. ડભોઈના યુવક મંડળો દ્વારા ગણેશજીની પ્રતિમાને લાવી વાજતે ગાજતે રાધે કોમ્પ્લેક્સ પાસેથી જતા જોવા મળતા હતા. રાજમાર્ગો પર શ્રીજીની સવારીઓ પસાર થતા તે નિહાળી નગરજનોએ ધન્યતા અનુભવી હતી.